પાલનપુરના પૂર્વ મહિલા ધારાસભ્યના ગેનીબેન પર પ્રહાર. રેખા ખાણેચાએ ગેનીબેન પર પ્રહારો કર્યા. કોંગ્રેસના ઉમેદવારે 4 વાર એફિડેવિટ કેમ બદલવું પડ્યું તે સવાલ પૂછાયો છે. એફિડેવિટમાં અલગ અલગ 40 વીઘા જમીન બતાવાઈ. દારૂના ધંધામાંથી હપ્તા લઈ સંપત્તિ વસાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પ્રજાને ગુમરાહ કરવા ગેનીબેન સંપત્તિ છુપાવી રહ્યા છે તેવો પણ આરોપ લગાવવામાં આવ્યો.
મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી રીતે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે 4 વખત એફિડેવિટ કરવાની? એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે 3 વીઘા જમીન છે, તો 40 વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. વાવની પ્રજા કહે છે, વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે.
તો રેખા ખાણેચાએ ગેનીબેન પર આ પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે, તેમણે સવાલ પૂછ્યો કે ચાર ચાર વખત એફિડેવિટ કેમ કરાવવી પડી, શા માટે બદલવું પડ્યું? પોતાની જે સંપત્તિ જાહેર કરવામાં આવી તેમાં ચાર ચાર વખત ફેરફાર શા માટે કરવામાં આવ્યા? એફિડેવિટમાં અલગ અલગ 40 વીઘા જમીન બતાવાઈ છે. તેમણે એ પણ આરોપ લગાવ્યો કે પોતાના સંબોધનમાં તો તેમની પાસે માત્ર 3 વીઘા જમીન છે તેવું હોવાનું તેઓ કહે છે, તો 40 વીઘા જમીન ક્યાંથી આવી તે સવાલ તેમણે ગેનીબેનને પૂછ્યો છે. પ્રજાને ગુમરાહ કરવા ગેનીબેન પોતાની સંપત્તિ છુપાવી રહ્યા હોવાનો પણ આરોપ લગાવાયો છે. પાલનપુરના પૂર્વ મહિલા ધારાસભ્ય છે રેખાબેન ખાણેચા, જેમણે ગેનીબેન પર આ પ્રહારો કર્યા છે. કોંગ્રેસના ઉમેદવારે 4 વાર એફિડેવિટ કેમ બદલવું પડ્યું તે આરોપ અને સવાલ જે છે તે ગેનીબેનને પૂછાયો છે કે એવું તો કઈ વસ્તુ હતી કે જેના કારણે 4 વખત એફિડેવિટ બદલવું પડ્યું, શા માટે? અને સંપત્તિ છુપાવવાનો આરોપ જે છે તે ગેનીબેન પર લગાવવામાં આવ્યો છે. ગેનીબેન ઠાકોર અમારી સાથે જોડાયા છે. ગેનીબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપ પર જે આરોપ લગાવાઈ રહ્યો છે 4 વાર એફિડેવિટ બદલવાનો, શું કહેશો, આપની પ્રતિક્રિયા શું?
એમાં ચૂંટણી પંચના નિયમો અને સરકાર કોઈ જંત્રીમાં ફેરફાર કરે તો એ વહીવટી બાબત છે. એમાં 3 વખત એફિડેવિટ કરવું કે 4 વખત કરવું એ ચૂંટણી પંચનો વિષય છે. એટલે ચૂંટણી પંચને જે અધિકારીઓ જે પ્રમાણે માર્ગદર્શન આપતા હોય એ પ્રમાણે જ કરવું પડે.
હમ
અને કોઈ આક્ષેપો કરતું હોય તો એ પણ ભૂતકાળમાં હું માનું ત્યાં સુધી આક્ષેપ કરવાવાળા વ્યક્તિઓ ધારાસભ્ય હતા, તો એમને ક્યારે જનતા રેડ પાડી અને યુવાનોને બચાવવાનું કામ કર્યું હોય, ચાહે બુટલેગરો માટે રજૂઆત કરી હોય, ક્યાંય આ યુવા ધન બરબાદ થતું અટકે એના માટે કોઈ પગલા માટેનો ચાહે રેકોર્ડ હોય તો કહેજો, એટલે એ કદાચ એમના ધ્યાનમાં આવે.
હમ હમ
અને બીજું કોને કોના માટે કેવા આક્ષેપો કરવા, એફિડેવિટ કરવા, એ બધી વહીવટી પ્રક્રિયા છે.
હમ
અને વહીવટી પ્રક્રિયા એ ચૂંટણી પંચ બધું સંભાળે છે, એટલે ચૂંટણી પંચને જોવાનું છે.
હમ
એમાં આક્ષેપો કરવા વાળાને કોઈ જોવાનું રહેતું નથી. એમ
ગેનીબેન, એક આરોપ એવો પણ લગાવાયો કે તમે તમારા સંબોધનમાં તમારી પાસે 3 વીઘા જમીન છે તેવું કહો છો, પરંતુ 40 વીઘા જમીન તમે બતાવી છે, એવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે તેમના દ્વારા.
મારી પાસે 500 વીઘા હોય તો એ એફિડેવિટમાં બતાવેલું છે.
હા.
મારે કેટલા ભાષણ કરવા, શું કરવા એ મારો વિષય છે, એમનો નથી. તો પછી એમાં જો એમને કઈ કઈ ઓલું કરવાની, એમનો વિષય છે, મેં મારો વિષય છે, ઓન પેપર મેલ દીધેલું છે.
હમ હમ
હા, એમાં હું જાહેર જીવનમાં આવીને ધારાસભ્ય થયા પછી કાંઈ એમાં એક ફૂટમાં જે વધારો થયો હોય અને થયો હોય તો જે પાર્ટી આટલું મોટું ભંડોળ ધરાવે છે એ પાર્ટીના સભ્યો બોલે છે.
હમ
જેણે આ દેશ આખો વેચી નાખ્યો એ પાર્ટીના સભ્યોની એ વિચારધારા બોલે છે. એ કોને શું કહેવાનો એ એમનો જ વિષય છે, અમારો છે જ નહીં.
હમ હમ તો આ એફિડેવિટ
એમને કેવા આક્ષેપો કરવા, 500 વીઘાના કરવા, 400 વીઘાના કરવા, એ એમનો વિષય છે.
હમ હમ તો
હા, અને હું એમની પાસે કોઈ પાસે માગવા નહીં ગઈ એમ, અને જનતા પાસે માગવા નથી ગઈ.
હમ હમ
જનતાના આશીર્વાદ જ અમારા માટે કાફી છે.
હમ તો 4 વાર એફિડેવિટ કેમ બદલવું પડ્યું તેના સવાલનો આપ જવાબ આપશો ગેનીબેન?
શું નામ તમારું?
અંકિત.
અંકિતભાઈ.
હમ
2022નું મારું વિધાનસભાનું ફોર્મ ભર્યો, એમાં જે બતાવેલું તમારી પાસે હશે ને એ ઓનલાઈન જોઈ લેજો.
હા
2022નું મારું વિધાનસભાનું ફોર્મ ભર્યું કે ના ભર્યું?
જી.
એના પછી ગુજરાત સરકારે જંત્રી વધારી, જંત્રી વધારી કે ના વધારી?
હા જી, વધારી.
એટલે જે મિલકત હોય એનું વર્તમાન જંત્રીના આધારે એનું વેલ્યુએશન થાય.
હા,
એટલે એ વેલ્યુએશન સરકારે જંત્રી વધારીને લોકોને ચૂસ્યા એટલા માટે કરીને જંત્રીનો વધારો કર્યો, એમાં અમારે એફિડેવિટમાં સુધારો કરવો પડ્યો છે.
ઠીક છે.
વાત તમે અંકિતભાઈ સમજ્યા વાતને?
જી જી ગેનીબેન, જરૂર.
2022નું એફિડેવિટ મારું તમારું ઓનલાઈન જોવું હોય તો જોઈ લેવાનું.
જી ગેનીબેન, આભાર અમારી સાથે.
એ ટાઈમે જંત્રીનો ભાવ વધેલો નતો, એના પછી કોઈ દસ્તાવેજ નવો નથી થયો એમ 20 વર્ષમાં.
જી જી, આભાર ગેનીબેન અમારી સાથે જોડાવા બદલ. તો આરોપ પ્રત્યારોપ જે લાગ્યા તેના પર ગેનીબેને સ્પષ્ટતા આપી છે કે મારી પાસે કેટલી જમીન છે તે એફિડેવિટમાં સ્પષ્ટપણે બતાવી છે અને આરોપોનું પણ તેમણે ખંડન કર્યું છે.